ભુજમાં કેન્સરથી પીડિત યુવકને સરકારી સહાય ન મળતા પત્નીએ રોષ વ્યક્ત કર્યો.
મારું નામ હેમલતાબેન સોની છે, એ બિજલાણી. એ આપણે આ હંગામી આવાસમાં છે. અત્યારે હાલ અહીંયા કને જ પાણીના ટાંકા કને હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ. એ મકાન બીજાનું છે એમ. એમાં હા, અમારા હસબન્ડ છે, એમને આ 10 મહિના થયા કેન્સર છે. એમને અમદાવાદની સિવિલમાં ઓપરેશન કરાવેલું છે, પણ સરકાર તરફથી કોઈ સહાય યોજના નથી આવી. અત્યારે જે સરકારે 50,000 કર્યા છે તે અમલમાં નથી મૂક્યા એમ. પણ અત્યારે અમે ગરીબ માણસો ક્યાં જઈએ? અત્યારે રેકડી ચલાવીને અમે ગુજરાન ચલાવીએ છીએ. અત્યારે 1500 રૂપિયા અમે ભાડું આપીએ છીએ રેકડીનું, ને પછી દવા દારૂ કરી કે અમે ભાડું ભરી શકીએ. તે અત્યારે સરકારે કોઈ યોજના અમલમાં નથી મૂકી અમારા માટે એમ. એ તો બહુ જ કઠિન છે, જેના ઉપર વીતે ને એને જ ખબર પડે કે આ કેવું કઠિન છે એમ. અમે રાતને દિવસ એક કર્યા છે હોસ્પિટલમાં જઈને, નથી ખાધા પીધા વિનાના, પણ સરકારે કોઈ સામે નથી જોયું. અત્યારે અમે મકાન ભાડેમાં રહીએ છીએ ને અત્યારે રેકડી પણ અમે ભાડે છે. અત્યારે હવે હોસ્પિટલનો ખર્ચો આપીએ કે રેકડીનું ભાડું ચૂકવીએ, તે હવે ગરીબ માણસો ઉધાર સુધાર લઈને અમે પૂરા કર્યા છે એમ. અમારું છે પાન બીડી ગુટકાનો ધંધો છે, અને આપણે રાજન શોરૂમવાળી લાઇનમાં અમે ધંધો કરીએ છીએ ને ભાડે છે રેકડી, કેબિન અમારે ભાડે છે એમ. આયુષ્માન કાર્ડ તો અમુક જગ્યાએ ચાલે છે ને અમુક જગ્યાએ અમને જે ડૉક્ટરે ત્યાં રાજકોટને ત્યાં મૂક્યા હતા ત્યાં અમારું ત્યાં નહોતું ચાલ્યું, ત્યાં અમને રિપોર્ટ પ્રાઇવેટમાં કરાવવા પડે. એક રિપોર્ટના અમને 4000 રૂપિયા લાગ્યા છે ને પણ ત્યાં સ્ટાર્ટિંગમાં અમને ફી પણ 500 રૂપિયા ભરી છે. કાર્ડ પણ ત્યાં રાજકોટમાં નહોતું ચાલુ. એકવાર ડૉક્ટરે અમને રાજકોટ મોકલ્યા, પછી એ કે અમદાવાદમાં તો તમારું ક્યાંય મહિનો દિવસ સુધી આ મળશે જ નહીં ઓપરેશન કરવાની. તો પછી અમે રાજકોટ ગયા, રાજકોટમાં એ ના પાડી દીધી ડૉક્ટરે ને એક રિપોર્ટ કરાવ્યા તો એક રિપોર્ટના અમને 4000 રૂપિયા લાગ્યા છે. તો અમુક જગ્યાએ આયુષ્માન ચાલ્યું છે ને અમુક જગ્યાએ નથી ચાલ્યું, ત્યાં અમે ઉધાર સુધાર કરીને અમારું હોસ્પિટલનો ખર્ચો કર્યો છે. અમે અમારા હસબન્ડનું ઓપરેશન છે ને સ્વરપેટી ને શ્વાસનળીની વચમાં ગાંઠ હતી ને ગાંઠનું ઓપરેશન કરાવ્યું છે, કેન્સરની ગાંઠ છે, તો સ્વરપેટી કાઢી નાખી છે. હવે અત્યારે એ બોલી નથી શકતા. હવે અમે સરકાર પાસે એ અપેક્ષા કરી છે કે અમે તો અમારા ગરીબ માણસો માટે થોડી ઘણી જે 50,000ની સહાય છે તો એ કાંઈક અમારા ગરીબ માણસો માટે અમલમાં મૂકે.